કાંઈ વાંધો નહીં, આવડા ભલે મજા કરે, ઓલી દીકરીને એનું બાળક બે તો બચી ગયા ને. એક તમે એસટીમાં બેઠા હોય, તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈ બેન દીકરી ચડે, છોકરું ચડે, કોઈ ડોશીમાં ચડે, કોઈ વૃદ્ધ બાપા ચડે અને તમે ઊભા થઈને જગ્યા આપી દો ને, તમે ઊભા રહ્યો તો તમને થાક ન લાગે. શું કામ એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે. ભલે મારી બેન બેઠી છે ને, મારી માં બેઠી છે ને, તમને થાક ન લાગે. પણ આ તો આપણે આમ ચડીએ ને તો આમ ટાંટિયા કરે, હમણાં આ આવશે, તારું મોત આવશે, અમારે નથી બસ લઈ જવી ઘરે. પણ આ થાતું જ નથી. એટલે બાપુ મૂળદાસને અમરેલીએ જાકારો આપ્યો કે અહીંથી ઉપાડ. એ ઠેબી નદીના હામા કાંઠે બાપુ મૂળદાસ બાપુએ ઝૂંપડી બનાવી અને વિચાર કરે છે કે હવે શું કરું? પેટનો ખાડો પૂરવા બાપુ બટકો રોટલાની જરૂર પડે. આ વાત ઉડતી ઉડતી જામનગર દરબાર, આ જામનગર સ્ટેટના દરબારે કંઠી બંધાવેલી અને આ વાત ત્યાં પૂગીને દરબારે વગર વિચારી કંઠી તોડી નાખી. અને આ મૂળદાસ બાપુને વિચાર થયો કે આ જગત નો સમજે કે ઓલો ગમે એમ તો રાજા છે, ઈ મારી વાતને કંઈક સમજી શકે. મૂળદાસ બાપુ અમરેલીથી જામનગર જવા માટે નીકળ્યા. દરબારગઢમાં ગયા. બા સાહેબે કીધું બાપુ ઘરે નથી, ક્યાં ગયા? એ કે ગામમાં અમારે મોટું મંદિર છે ને, ત્યાં બધા મોટા મોટા સંતો આવ્યા છે, મહાપુરુષો આવ્યા છે, ત્યાં કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા ને માથે હાથ ફાટ્યો, હો કરે તારી ભૂલી થા, દરબારે મારી કંઠી તોડી નાખી. પણ એ કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી, મળવા તો જવું જ છે. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, રસ્તામાં એક પ્રસંગ બન્યો. મરેલી બિલાડી પડી હતી, બચડા દૂધ વગરના ટળવળતા હતા. એને આમ જોયું અને મરેલી બિલાડી ઝોળીમાં નાખીને આવ્યા ડાયરામાં. સંતો કે છે કે મૂળદાસ શું આવ્યો? સીતારામ સીતારામ. કે મૂળદાસ શું આવ્યો? કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો મારા કામે નીકળ્યો તો અહીંથી જાતો હતો, પણ મેં એવું સાંભળ્યું કે આ બધા મોટા મોટા સંતો આવ્યા હતા કે એક મરેલી બિલાડી પડી હતી, બચડા દૂધ વગરના ટળવળે છે. મને એમ થયું કે આ બધા સંતો આવ્યા છે, બિલાડીને જો જીવતી કરે તો બચડા દૂધ ભેગા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ છે. એમ કહીને મરેલી બિલાડી ડાયરા વચ્ચે કાઢીને મૂકી હો. આખો ડાયરો દાંત કાઢે છે. જો આ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. એટલી બધી હેલી ભક્તિ નથી રામ, પણ એના ભરોસે હોય ને તો મારો નાથ તમારી આબરૂ રાખી દે, એ સો ટકાની વાત છે. ઈ કે મરેલા જીવતા ન થાય મૂળદાસ. અને તરત મૂળદાસે કીધું કે બાપુ મરેલા જીવતા ન થાય તો શું નકરી આરતી જ ઉતરાવી દુનિયા પાસે, પૈયે જ લગડાવા છે? ઈ કે માં મરેલીને જીવતી કરો. ઈ કે અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું? કે ના બાપુ બધું રેડી છે, કમ્પ્લીટ, કઈ નથી સહક્યું, આને બેઠી કરો. ઈ કે મરેલા બેઠા ન થાય. અને પછી ભરકુટીનો મરડો બદલાણો હો મૂળદાસનો. ઈ કે તમારેથી બેઠા ન થાય લાવો કમડળ મારી પાસે. વિચાર કરજો, એ સાધુડે કેવું ભજન કર્યું છે, સંતે શું બાપુ છેડો અડાડ્યો છે.
હાથમાં પાણીની અંજળી લઈ અને ઈશ્વરને અરજ કરે છે કે હે પરમ કૃપાળુ પરમેશ્વર, હે મારા નાથ, તન મન ધનથી મેં તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં ક્યાં ડાક ન હોય, કોકના જો દુઃખ મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે, અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કહીને અંજળી સાટીને બિલાડી હાલતી થઈ હો ભાઈ. તેથી ડાયરાની દશા શું થઈ છે? જામનગર દરબાર એમાં જ બેઠેલા ને એને બાપુ હબાકો આવ્યો. એ કે મેં કંઠી તોડીને ભૂલ કરી, આને પાપ કર્યું ન હોય ને કર્યું હોય તો બિલાડી બેઠી થાય નહીં. અને કાટ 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 પગથિયા ઉતરીને ચોથા આંસુ રડતો રડતો બાપુ સાધુ નીકળી ગયો મૂળદાસ. જામનગર દરબારે હડી કાઢી વાય કે બાપુ ઉભા રહ્યો, બાપુ ઉભા રહ્યો, બાપુ ઉભા નથી રહેતા. આગળ જઈને લાકડી પડે એમ પડ્યા, બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, રામસેન તેમ સેન. એ કે અરે ભલા માણા, આ જગત નો સમજે કે હું ઠેઠ અમરેલીથી તારી પાસે આવ્યો હતો, કે આ દુનિયા નો સમજે કે તું તો પાંચ પચીસ ગામનો ધણી હતો, મને તારા ઉપર મારો ભરો, તને મારા ઉપર ભરોસો નો આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો, એમ તમારો ને મારો સમય છે બાપુ, કાંઈક મોજ કરી લેજો. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. સમય હોય ને તારે તમને કહું રાંકા હોત આપણને બે ફડાકા મારી જાય, સમજી લેજો. કારણ કે આ બધા મારા પોતાના અનુભવ છે, આપણે બધે ઢીબ્યા છે એવું નથી, મેં મારે એટલો ખાધો છે. આ કે બધે આ એકણે કોકને મારી હોય તમને થોડા કોઈ મૂકે. એટલે અનુભવ તો બધા કરાય જે કરતા હોય. કહેવાનો મારો મિનિંગ એ છે, સમયની બલિહારી છે, સમયથી કોઈ મોટું નથી. એટલે એટલે જ સવારામ કહે છે, અમરનગરમાં આત્મ દેખ્યા ને તેથી ભૂલી ગઈ તી, એ જ વતનમાં કોઈ તપાસો તપાસો રે જી. જો બાપુ સવારામ બાપાએ તન કહેતા આપણો દેહ, મહાપુરુષોએ કીધું, ચોખ્ખી જ વાત કરી છે કે તનમાં તપાસો, તમારામાં તપાસો, તમે કોણ છો એમાં જ તત્વ પડ્યું છે. તમારું અને મારું આ જીવન છે ને બાપુ, પાંચ તત્વોનું બનેલો દેહ છે. મહાપુરુષો કહે છે પાંચ તત્વ, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. આ પાંચ તત્વનો દેહ છે અને એક દી પાંચ તત્વોમાં ભળી જવાનું છે. પહેલી વાત તો એ કે આપણે છે ને સવારમાં આ પાંચ તત્વને જ પગે લાગવું જોઈએ, મારા અંદાજ મુજબ હો. કહીને પછી મારી વાણીને વિરામ આપું, કારણ કે મેં સમય વધારે લઈ લીધો. જો કે મને ખબર છે જાય છે દોણામાં, આમાંથી એક જીવો નથી બારો, એટલે મને લાગે કે મારું આમ હાયલું જાય છે, કારણ કે મારે મેં કીધું મારે હાથમી રાત પણ મને મજા આવે છે, નકર તો બાપુ હું ગમે ગોટો વાળીને મૂકી ન દઉં, પણ મને એમ થાય કે ના ના કંઈક મારું વાવેલું ઉગતું હોય એવું લાગે. એટલે ખરેખર એને આ બેનું છે ને, બેનું હું ખાસ કહું કે જ્યાં ધર્મ ધ્રુજ્યો ને જ્યાં પુરુષ નથી પૂગી ગયો ને, દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપો. એટલા માટે બહેનોને મારે અમુક કહેવું પડે ને, એ એટલા માટે કહું છું કે તમે ફેશન ફેશન તમે જે કરતા હોય કરો, પણ વાપરો, ખાઓ પીવો, પણ તમે જો સંસ્કારમાં બાપુ એક ખોટું પગલું ભરી લેશો ને, તેથી તમારો બાપ કે તમારો ભાઈ આ દુનિયામાં સાથી કાઢીને નહીં હાલે. કંઈક લખવું હોય તો લખી લેજો. દીકરી છે ને, દીકરી બાપુ એક શક્તિનો અવતાર છે. હું તો આ બહેનોને ખાસ કહું કે તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, તાકાત છે તમારામાં. પણ હવે તમે જો આ ફેશનમાં દી ઉઠાડો ને ગમે ત્યારે હી હી હા હા કરો ને, તો રાવણ મરી ગયા એમમાં ન રહેતા. રાવણ ગામો ગામ છે, અમે તો બધે જાય છે, અમને દેખાય છે. હા, એટલે હરણ થઈ જાય સો ટકાની વાત. અને પછી તમારા બાપના ઘર બંધ કરીને તમે પહેલા વી ગયા હોય અને હામાનું ઘર જેથી બંધ થઈ જાય તેથી તમારા બારણા બધા બંધ થઈ જાય અને તમારી દુનિયા છે ને બાપુ ત્યાં તમારી પૂરી થઈ જાય અને એકાદું બાળક થઈ જાય ને પછી તમે દુનિયામાં જીવીએ નહીં શકો ને મરીએ નહીં શકો. બાપુ એવી દીકરીઓ મેં જોઈ છે, એટલા માટે કહું છું. અને આ મોબાઈલના માધ્યમમાં બાપુ જે અમુક અમુક એવા લુખા લફંગા એવા બાપુ દીકરીઓને રવાડ્યા, દીકરીઓની શી ખબર બુદ્ધિ બગડી જતી હોય, ભગવાન જાણે. એ ઓલા ગમે એ બધું મોબાઈલમાં આ અમારા ગાડીઓ છે ને આ અમારા બંગલા, કોકના બાપના બંગલા દેખાડે મારા દીકરા, એમના ખાવા ધાન નથી. અને એવા બાપુ દીકરીઓને ફસાવી દે. એટલા માટે હું તો હાથ જોડીને કહું, મારી વાત ન ગમતી હોય તો માફ કરજો, પણ હું એમ કહું કે દુનિયા તમે ધારો એટલી બધી સારી નથી. કહેવાનો મારો મિનિંગ, ધર્મ ધ્રુજો, પુરુષ નથી ભૂગી ગયો, દેશની આબરૂ બાપુ દીકરીઓ. હું એટલા જ માટે કહું છું કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા, સમજી લેજો. બે અડધું અંગે એને કહેવાય. હમણાં હરિશ્ચંદ્રની વાત કરી, કાશીની બજારમાં બાપુ મહારાણીની હરરાજી કરી નાખી. તારામતીએ એમ ન કીધું કે મારા બાપાએ શું વેસવા આપી છે. વિચાર કરજો, ને કઈ એમ ન કે કે મારા બાપાએ તમારું બહેરું બનાવ્યું, હાથ આપ્યો, બધી વાત બરોબર, પણ મને તમે બજાર વચ્ચે વેચી નાખો એ કેમ હાલે? તારામતી એક અક્ષર નથી બોલ્યા. અરે વેચી નાખી તો ઠીક, પણ બાપુ હારો ગરાગ નો જડ્યો. ગરાગ તમે જોવો તો ખરા, તો એ દીકરીઓ હુંકારો નથી કર્યો. હું એટલા માટે કહું છું દીકરીઓને કે તમે ઇતિહાસ સંભાળો. સગાળશાની ઝૂંપડી અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો, દીકરો કપાયો ન ખાતો, તમે વાંચ્યા તે વાત લાંબી છે, ટૂંકામાં કહું. નો મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે, ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, આમ કટાર કરીને ભગવાનને સોટે જવું પડ્યું. તેથી દીકરીએ આબરૂ રાખી હતી. એટલા માટે હું દીકરીઓને કહું છું. બાકી દીકરી છે એ દીકરી છે રામ. માં છે ને, તમે જોવો તો માનું સમર્પણ જ બાપુ એવડું છે. તમે જો માં નવ મહિના ઉદરમાં રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, ઉછેર કરે, અને વાય નામ બાપાનું લાગે. બોલો, અન્યાય નથી? માનું જેટલો ભોગ છે એટલો બાપનો નથી. મને ને તમને બધાને ખબર છે. પણ માએ સમર્પણ કરી દીધું કે એની વાયના બાપાનું રાખો. કે કેમ? આ કદાચ દારૂની કોથળી તોડી ધૂળીમાં માથું ઘાલીને પીડ્યો હોય ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળી આમ જીવ નહીં રહે, કે એના વાય બાપાનું રાખો. આ સમર્પણ છે.
હારા છે ને એની વાંહે માનું લાગે. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. માં છે ને બધે ઉપર બેઠી. ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી છે. શું કામ? મારા સંતાનની નજર રે એટલે. બાપા બધા ભોયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં બાપુ ધરતીના આસમાન જેટલો માં છે એ તો બાપુ માં છે. મોઢે બોલું માં, હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી. હું તો એમ કહું બાપુ માં જીવતી હોય ને, સાંજનું ટાણું હોય ને માં બેઠી હોય ને ઓસરીના ઝેરે, કોક દી ખોળામાં માથું નાખીને માને પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેવી હતી, કોક દી પૂછજો, તમને ખબર પડે માં શું હોઈ શકે. આ આ આ તમે નું આવ્યા નહીં, આપણને ઈ માની વેદનાની ખબર નથી, એટલે માયું આપણે રોટલા નથી દેતા. નકર ઈ તો ઈ માને ખબર હોય. એક દેહનો બીજો દેહ બનાવો અને લોહીનું દૂધ કરી અને શું તે સાંભળવાની નથી. એટલા જ માટે કહું છું કે મા બાપને જાળવજો, બાકી બીજું કાંઈ નહીં કરવું પડે. દીકરીઓ હોય તો બાપુ તમે ઇતિહાસ ખોલો તો તમને ખબર પડે. જલારામ બાપાએ બૈરું આપી દીધું, લ્યો. વીરબાઈ ન કીધું કે મને શું કામ આપો છો? જોકે આપણા ઘરે કોઈ બાવો આવે નહીં અને આવે તો કાંઈ આવો અખતરો કરતાય નહીં. આપણે માન માન મેળ પડ્યો વળી પાછું ડખે ચડે નહીં. એટલે આ તો બધી આપણે વાગો વાતો વાગોળવાની છે, કાંઈ અખતરો નથી કરવાનો. માન માન પછી મેળે નહીં પડે. આ ગાડું હાલતું હોય હાકે રાખજો, પણ રોટલો બોટલો કોકને દેવો. ભૂખો કોક માણા આવે ને એને રોટલો દો ને તો દીકરા જ કાપ્યા છે, આપણે બીજું કાંઈ કરવાની જરૂર નથી. એટલે સવારામ બાપા છેલ્લી કડીમાં કહે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સમો ગુલગરજી ચરણે અંબિકેને કરીએ વાત. સવારામ બાપાએ છેલ્લે કીધું કે ઈશ્વરને હું તો રાતને દી ભેગા રમવી છે, પણ મને કોઈ પૂછે તો કહું ને, મને કોઈ પૂછતું જ નથી, મારે ક્યાં કોને કહેવું? ઈશ્વરનું સરનામું હું મને ખબર છે. સંતો રોયા છે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કહ્યું નો માને, મૂર્ખો ગણી મને મારે છે, લાતું નથી રહેવાતું, હવે નથી રહેવાતું. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ રે શું. બાપુ સંતો તો આપણા આટું રોયા છે, પણ હવે આપણને જ મગજમાં બેહતું નથી તો હું કરીએ ભલામણ. મને તો એમ થાય કે શું સમય મળ્યો છે આપણને. આમાં દુનિયા તમે જુઓ તો એવી ઊંધા રવાડે સડી છે. મને તો એક એક જગ્યાએ બાપુ કહેતા, મને કહે તમે આ તમારા જેવા કલાકારો કહે છે, અમારા જેવા સાધુ સંતો કહે છે કે મા બાપને કોઈ રાખવા રાજી કેમ નથી? મેં કીધું બાપુ મને એક વાત હુજે છે, મા બાપ કોઈ દુખી ન કરે જો મારી વાતને માને, પણ મેં મારી વાત માને નહીં દુનિયા. તો એ બાપુ મારા આમ તાકી રહ્યા, મને કે તમારી પાસે એવી કઈ વાત છે કે તમારેથી આખી દુનિયા સુધરી જાય? પણ મેં બાપુ તમારે હોત કાન પકડવો પડે, બોલો. તો મને કે શું વાત છે કયો ને, તો અમે કે જાહેર કરીએ એમાં શું? મેં કીધું બેનુંને છે ને મમ્મી પપ્પા ગમે છે, હાવું હારા નથી ગમતા.
અને ભાઈઓને મેં કહું હાવું હારા ગમે છે, મમ્મી પપ્પા નથી ગમતા. આ બેનું હારે જાય છે એના બદલે ભાઈઓ હારે જાય તો મેં સમાધાન થઈ જાય કે ન થઈ જાય? કાન પકડ્યો હો બાપુએ સો ટકા. અને તમારું શું કહેવું છે તમે મને કહો, સો ટકા પતી જાય કે નહીં? કોઈના મા બાપ દુખી થાય? બેનને તો અહીંયા એના મમ્મી પપ્પા મળી જ રહે, ભાઈ અહીંયા જાય એટલે એને સાસુ સસરા મળી રહે. કોઈ એમ કે મને નથી ગમતા આશ્રમમાં મૂકવા જવું, પણ મેં કીધું આ મારું કોઈ માને બાપુ કે તમારી વાત મને કે દરબાર વિચારવા જઈએ, પણ મેં કીધું મારું તો હાલે નહીં ને. અને મેં કીધું જો ભાઈઓ હારે જવાનું ચાલુ કરે ને તો સંપત્તિ વેચવામાં બેનું કોઈ દી બાપુ બાજે નહીં, એ ભેગું. અને આપણે તો એક વેચ જમીન આટલું હગો ભાઈ હગા ભાઈને ટીપી નાખે, બોલો. એક જાય જેલમાં ને એક જાય ઉપર, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. અને ઓલો જેલમાં જો એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસા વીઘાનું રહ્યું એ સાહેબ ભલે જાય પણ મને બારો કઢાવો, ત્યાં વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું. રામાયણ શું કહે છે? રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને લક્ષ્મણને ભલામણ કરે છે, લક્ષ્મણ ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય ને હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે. અને લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. વિચાર કરજો, નોખી નોખી માયુના છોકરા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. નકા અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. એક સો રૂપિયામાં માણા માણાને મારી નાખે. અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. રામ રામાયણ આપણને એમ થાય ક્યાં ગઈ? અને આ તમે મહાભારતમાં જો કૃષ્ણ પરમાત્મા દુર્યોધન પાસે ત્રણ વખત જ્યા, એટલે એ કે આ રવા દે, ઝઘડો થાય છે. એ કે ઝઘડો કરવો છે પણ દેવું નથી. એ કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો પણ પાંચ ગામ તો આપો આમને, પાંચ ને શું ખાવું? એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. લ્યો આ બધા બાયજા શું કાઢ્યું? ઝઘડામાં બાપુ માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. જાતું કરો ને, રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં, મહાભારતમાં કાંઈ વધ્યું નહીં. નજરની સામે દાખલા છે. ભીષ્મ પિતા જેવો બાપુ મહાપુરુષ અહીંયા હાજર હોવા છતાં કઈ ન કરી શક્યા. વિચાર તો કરો, કેવો પુરુષ! કર્મની ગતિની વાત કરે દુનિયા, કરમ આમ ને કરમ આમ. તમે નું રામ રામ કરી સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી નો ગયો. દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે શું એનું કર્મ છે. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા અહીં બેસ તો ભીલ મન બાણ મારશે એને ખબર ન હોય. ભીલે બાપુ વીંધી નાખ્યા. શું એનું કર્મ? થઈ થાવીને થાશે ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. એનું શું કર્મ? એક યમના દૂત એનો જીવ લેવા આવે અને એને એમ કે તારે વ્યોજા છ મહિના પછી આવજે, પોતાનું મોત રોકી શકે એવો સિદ્ધ પુરુષ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. તો આપણે કેટલાના બૂસ માર્યા છે, આપણે નહીં આડું આવે.
કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન પરાશીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. તમારું ને મારું બાપુ સારું કર્યું હોય એનુંય મળશે, ખરાબ કર્યું છે એનુંય મળશે, મળશે ને મળશે, સો ટકાની વાત. આ આ આ ભીષ્મ પિતા છે ને, આવા મહાપુરુષ હોવા છતાંય બાપુ દુર્યોધનનું અનાજ ખાધું હતું ને, સેનાપતિ એના બનવું પડ્યું એમ. કૃષ્ણ પરમાત્માને બે હામામાં આવ્યા ને, કૃષ્ણ પરમાત્માને ભીષ્મ પિતા કહે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં, મને ખબર છે, પણ આનું અનાજ મેં ખાધું એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. કૃષ્ણ ભગવાન કહે છે કે ભાઈ મારે કઈ હથિયાર ઉપાડો નથી, આ તમારા ભાઈઓનો મામલો છે, મારે હથિયાર ઉપાડો નથી, તમારે તમારે મારી કોઈ બીક રાખવાની જરૂર જ નથી. ભીષ્મ પિતા મનમાં મનમાં વિચાર કરે બીક જ તારી એકની લાગે ને કે આમાં કોણ મને પૂગી શકે એવું હતું. તું હથિયાર ન ઉપાડતો તો બે કલાકમાં દડે રમે એવું કરી નાખું, આમાં કોઈની તાકાત નથી ભીષ્મની આમે લાંબો હાથ થાય. મનમાં મનમાં કહે છે કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં. અને કૃષ્ણ પરમાત્માએ આમ પ્રતિજ્ઞા કરી હો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હું હથિયાર નહીં ઉપાડું, એ નહીં ઉપાડું એમ કીધું ને તરત જ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી, કુરુક્ષેત્રના મેદાનમાં જો બગડાટી બોલતી હોય તને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતા નહીં. બાપુ કેવો મહાપુરુષ છે. અખિલ બ્રહ્માંડના માલિકને એ રાતે ભીષ્મ પિતાએ વાત કર્યા પછી રાતે કૃષ્ણ પરમાત્માને નીંદર નથી આવતી. કે દાદાએ પ્રતિજ્ઞા કરી છે, શું એનું રિઝલ્ટ આવે હવે કઈ કહેવાય, કારણ કે ઈ નો એને ઓળખતો હોય. રાતે કૃષ્ણ પરમાત્મા કુરુક્ષેત્રના મેદાનમાં આટા મારે છે ને, એમાં બાપુ એક માં દેખાણી. એને એમ થયું કે અત્યારે બૈરું આય વાંહે હાથ રાખીને કૃષ્ણ પરમાત્મા મેદાનમાં રખડતા હતા. માં પાસે જઈને કીધું, માં કોણ છો? સફેદ વસ્ત્રો પહેરેલા માં જોગમાયા ઊભી થઈને કીધું કે હું ગંગા છું, ભીષ્મની માં છું. અરે માં તમે અટાણે આયા? એ કે કાલ મારો દીકરો અહીં પડવાનો છે ને, એને કાંટા ને કાંકરા ન વાગે એટલે વીણવા આવી છું. કૃષ્ણ પરમાત્માને ઘૂમરે નાખી દીધા હો. દીકરો કહે છે કે કાલ પાંડવોને ન રહેવા દઉં, આ કહે છે કે મારો દીકરો અહીં પડવાનો છે, સાચું શું? રાતે અર્જુનને આવીને જગાડીને કીધું કે એ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે અને તમને હારો ઊંઘ આવે છે. અર્જુન કે તમે તો જાગો છો ને, અમારે શું જાગીને કામ છે? અને વાતે હાચી છે ને, ગામનો હારો ડાયો માણસ જાગતો હોય પછી આખા ગામને જાગવાની જરૂર ન હોય. એ કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કાલ તમારે શિખંડીની આગેવાની રાખવાની. એ કે શિખંડીની આગેવાની શું કામ? કે મેં બંગડીયું પહેરી છે. એ કે ભાઈ હું કહું એમ કરીને ઓલો દડે રમે એવું કરી નાખશે, ભાઈ હું જે કહું ને એ કર. એ હવારે આમ સૂરજનારાયણ ઉગે ને આમ આમાં રથ આવ્યા ને, અર્જુનનો રથ જોયો ને ભીષ્મ પિતાએ, તો શિખંડીને આગળ રાખેલો હથિયાર મૂકી દીધા કે આવા બાયલાઓને આગળ રાખીને તમે લડવા આવો ભીષ્મની સામે. એ હથિયાર મૂક્યા ને કૃષ્ણએ કીધું કે હવે માર બાણ. એ કે પણ હથિયાર મૂકી દીધા કે એટલે જ કહું છું કે માર. એ હથિયાર ઉપાડશે ને તો આમાં તાકાત નથી કોઈની, કોઈ એને મારી શકે. એ રૂએ રૂએ બાણ માર્યા ને ભીષ્મ પડ્યા ને કૃષ્ણ પરમાત્મા ને અર્જુન બે અહીંયા ગયા. અને એ જ વખતે બાપુ માં ભગવતી ગંગા પ્રગટ થઈ હો. જો આ બહેનોને એટલા માટે કહું છું કેવી માં હોય, એ જ વખતે બાપુ જોગમાયા પ્રગટ થઈ, ધકેલ ત્રાંબા જેવી આંખોને આમ કૃષ્ણની સામે જોઈને કીધું, મધુસૂદન, મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો ને, શિખંડીને અર્જુનની આગળ રાખ્યો તો ને, એ જગ્યાએ કદાચ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત હોય, તો તને યાદ કરાવી દેત મારો દીકરો. બાપુ કેવી જોગમાયા છે. આજ આ દીકરીઓ છે ને એ આ આવા દીકરા બાપુ પેદા કરીએ કે ન કરીએ કે એવી કોઈ વાત નથી. દુનિયા છે ને આ બધું જેમ છે ને એમ જ છે. ઘણા એ કે સમય બગડી ગયો, સમય સમય નહીં, આપણા વિચારો ને આપણા માણા બગડ્યા, બાકી બધું જેમ છે એમ જ છે. મને એક ભાઈ કહેતા, મને કે આ દી કે ગાયે ઘા જતો એવું નથી લાગતું. મેં કીધું ગાયે ઘા નથી જતો, જેટલા વાગે ઉગતો તેટલા જ વાગે ઉગે. પણ મને કે એવું નથી લાગતું. પણ મેં પેલા ભૂખ્યા રહેતા હતા, ખાવા જ નહોતું, ભૂખ્યા દી જાય કઠણ હતું. અત્યારે તમે ચાર વખત ખાવ તો કે હજી ખાધું છે જ ક્યાં, નકરું જોશ જોશ ને જોશ જ કરો, તમને એમ કે હારું મરી જઈશું હમણાં. એટલે સમય તો એ જેમ ઉગે છે ને એમ જ ઉગે છે, જેમ આસમે એમ જ આસમે છે, કાંઈ છે નહીં. આપણે સુધરવાની જરૂર છે, દુનિયા બધી રેડી જ છે. એટલા માટે સવારામ બાપુ.
Anopsinh વાઘેલાના વિડિયો દરરોજ જોવા માટે અમારી ચેનલ શૈલેષ ભુંજરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.